વારંવાર ડ્રેનેજની યોગ્ય સફાઈને લઈને રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા આપના કોર્પોરેટરે કોર્પોરેશનની ટીમના વાહનો કબજે કરી લીધા હતા, જેને લઈને પાલિકાની ટીમ પણ વરાછા રોડ પર જ ડિસેલ્ટિંગના વાહનો મૂકી જતી રહી હતી. વરાછા હીરાબાગ વિસ્તારમાં આવેલ વિઠ્ઠલનગર સોસાયટીમાં લોકોની વર્ષોથી સમસ્યા હતી કે તેમનું ડ્રેનેજનું પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી. ડ્રેનેજ લાઇનને સતત બેક મારતી હતી અને તેના કારણે પાણીનો નિકાલ થવો જોઈએ તે થઈ રહ્યો ન હતો. આખરે કોર્પોરેશનના અધિકારીઓની ટીમ ડ્રેનેજની સફાઈ માટે ત્યાં પહોંચ્યા હતા, પણ ડ્રેનેજની એટલી હદે કચરો એકત્ર થઈ ગયો હતો કે તેમાં કામ કરી શકાય ન હતા. ઘણા સમયથી ફરિયાદ બાદ પણ ડ્રેનેજની સફાઈ કામગીરી ન થતાં જ્યાં સુધી કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે બંને વાહનો કબજામાં લેતા આશ્ચર્ય ફેલાયું હતું. વિઠ્ઠલનગર પાસે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ડ્રેનેજ લાઇનના ડિસેલ્ટિંગની કામગીરી કરવા માટે શરૂઆત કરી હતી. જ્યારે આપણ સ્થાનિક લોકો ફરિયાદ કરતા ત્યારે આ અધિકારીઓ માત્ર આવીને જોઈને જતા રહેતા હતા અને તેમના દ્વારા જવાબ અપાતો ન હતો કે અમે જે ઝડપીથી આ કામ પૂર્ણ કરી દેવાશે, પરંતુ હજી સુધી એ કામ યોગ્ય રીતે પૂર્ણ કરાતો નથી, જેને કારણે સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર આજે કોર્પોરેશનની બે ગાડીઓ કબજે લઈ લેતા અધિકારીઓ પણ મૂક પ્રેક્ષક બની રહ્યા હતા.
અમે આ વિઠ્ઠલનગરની સમગ્ર રહીશો દ્વારા સવારના નવ વાગ્યાના અહીંયા બેઠા છીએ. આ મ્યુનિસિપાલિટીના બે વાહનો જમા લીધા છે અને જ્યાં સુધી આ લોકો તાત્કાલિક આજની તારીખમાં જ તે આ કામ શરૂ નહીં કરે અને આખું કામ ઓકે નહીં થાય ત્યાં સુધી આ વાહનો મુક્ત કરવાના નથી. પરંતુ આ ભ્રષ્ટ અધિકારીઓ અને ભાજપના શાસકો હજી સુધી કોઈ ફરક્યા નથી અને જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે આને છોડશું નહીં અને અહીંયાથી અમે જવાના નથી.
આશ્ચર્ય બાબત એ છે કે કોર્પોરેશનના વાહનોને કોઈ પણ કોર્પોરેટર દ્વારા કબજામાં લેવામાં આવ્યા અને જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી છોડવામાં ન આવે એ પ્રકારની ધમકી આપવામાં આવતી હોવા છતાં કોર્પોરેશનના અધિકારીઓ કોઈપણ પ્રકારની કાર્યવાહી શરૂ કરી નથી. એટલે જોવું એ રહ્યું કે પરંતુ અધિકારીઓની બેદરકારી જુઓ કે ત્યાં પોતે વાહનો મૂકીને જતા રહ્યા છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.